ગોધરા શહેરના રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 5ના મેદાન પર આયોજિત IGP કપ ક્રિકેટ ટુર્નામેન્ટનો રોમાંચક અંત આવ્યો હતો. પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લા પોલીસની સાથે દાહોદ જિલ્લા કલેક્ટરની ટીમ એમ કુલ પાંચ ટીમોએ ટુર્નામેન્ટમાં ભાગ લઈ ખેલોત્સવને યાદગાર બનાવ્યો હતો. આ ટુર્નામેન્ટ 5 નવેમ્બરથી પ્રારંભ થયો હતો કે જેમાં દરેક ટીમ લીગ રાઉન્ડમાં ચાર મુકાબલા રમ્યા હતા. ખેલાડીઓએ ઉત્તમ ખેલ ભાવનાનો પરિચય આપ્યો. વહીવટી તંત્ર અને કાયદા વ્યવસ્થાની વિવિધ શાખાઓ વચ્ચે સંકલન, સૌહાર્દ અને ખેલદિલી વધે તે હેતુથી ગોધરા રેન્જના IGP રાજેન્દ્ર અંસારીના માર્ગદર્શન હેઠળ સમગ્ર આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થયું. 23 નવેમ્બરને ટુર્નામેન્ટનો ફાઇનલ મુકાબલો યોજાયો હતો કે જેમાં પંચમહાલ પોલીસની ટીમ અને દાહોદ જિલ્લા કલેક્ટરની ટીમ આમને સામને આવી. ટોસ જીતીને પંચમહાલ પોલીસે પ્રથમ બેટિંગ પસંદ કરી અને પંચમહાલ પોલીસની ટીમે 20 ઓવરમાં 150 રનનો સ્પર્ધાત્મક સ્કોર ઊભો કર્યો, જ્યારે ટાર્ગેટ ચેસ કરવા ઉતરેલી દાહોદ જિલ્લા કલેક્ટરની ટીમ 86 રન જ બનાવી શકી હતી. પરિણામે પંચમહાલ પોલીસની ટીમે 64 રનથી જ્વલંત વિજય મેળવ્યો હતો. ફાઇનલ દરમિયાન બંને ટીમો વચ્ચે કઠિન સ્પર્ધા જોવા મળી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત અધિકારીઓ તથા પોલીસ કર્મીઓએ ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યું હતું. ટુર્નામેન્ટ દરમિયાન એસઆરપી જૂથ 5ના અધિકારીઓ, ગોધરા રેન્જ પોલીસ તેમજ વહીવટી તંત્રની ટીમોએ આયોજન અને વ્યવસ્થાપન મહત્વની ભૂમિકા ભજવી હતી. ખેલ ભાવના અને પરસ્પર સુમેળ વધારવા IGP રાજેન્દ્ર અંસારીનો પ્રયાસ પ્રશંસનીય ગણાયો હતો અને આ રીતે IGP કપ ક્રિકેટ ટુર્નામેન્ટ એક ખેલ મહોત્સવ સાથે સાથે તંત્રો વચ્ચેના મૈત્રીપૂર્ણ સંબંધોનું પ્રતિબિંબ બની રહ્યો હતો.
આ ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોઓર્ડિનેશનના ભાગરૂપે IGP Godhra range દ્વારા આઈજી કપની 2025નું આયોજન અહીંયા ગોધરા ખાતે કરવામાં આવેલું હતું. અહીંયા જો ગોધરા રેન્જમાં આવતા ત્રણેય પોલીસ વડાઓની ટીમો દ્વારા, મતલબ ગોધરા, પંચમહાલ, મહીસાગર અને દાહોદ અને એની સાથે સાથે એસઆરપી 5ના ગ્રુપ અને દાહોદ કલેક્ટરેટની ટીમ દ્વારા ભાગ લેવામાં આવ્યા હતા. દરેક ટીમને લીગમાં ચાર ચાર મેચેસ કમ્પલસરી હતા. આજે ફાઇનલ મેચ છે, જેમાં પંચમહાલ પોલીસ વર્સેસ દાહોદ કલેક્ટરેટની મેચ છે. આવા પ્રકારનું આયોજન કરવા બદલ હું જો IGP સાહેબ છે એમનો આભાર એટલા માટે માનું છું, કારણ કે આવા આયોજનો કરવાથી જ ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોઓર્ડિનેશન જો છે એ વધે છે. એની સાથે સાથે જ આ જો ગવર્મેન્ટ કર્મચારીઓ છે એમાં ખેલદિલી વધે અને સાથે સાથે જ મતલબ હાર જીત તો થતી રહે છે, પરંતુ એકબીજા સાથે સારા સંપર્કો પ્રસ્થાપિત થાય, એકબીજાને ઓળખતા થઈ જાય, એના કારણે એકબીજા સાથે જો કામો પડતા હોય એ પણ સહેલાઈથી એમાં કોઓર્ડિનેશન થઈ શકે છે. તો આવા પ્રકારના આયોજનો સતત થતા રહે. અમે પણ હવે એનાથી પ્રેરણા લઈને દાહોદમાં એક આવું જ ઇન્ટર ડિપાર્ટમેન્ટલ ટુર્નામેન્ટ કરવા માટે જઈ રહ્યા છે. એનું નામ અમે યુનિટી ટુર્નામેન્ટ રાખીશું. તો એમાં પણ આવા પ્રકારે બધા જ ડિપાર્ટમેન્ટોને સાથે લઈને આપણ આગળ વધવાના પ્રયત્ન કરીશું અને એ સરસ આયોજન કર્યું છે, એના બદલ ફરી એકવાર આઈજી સાહેબ ગોધરાનું અભિનંદન કરું છું.